ભાવનગર શહેરના લાલટાંકી વિસ્તારમાં પંડ્યા ડેરી ફાર્મ નામની મીઠાઈ આવેલી હોય, જેમાંથી ખાદ્ય ચીજોમાં જીવાત અને ઈયળ નીકળી હોવાનું નાગરિક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. પંડ્યા ડેરી ફાર્મમાંથી નિયમિત રીતે મીઠાઈ લઈ જતા સંજયભાઈ જાદવે આક્ષેપ કર્યો હતો કે થોડા દિવસ પહેલા તેઓ અહીંથી પોતાના પરિવાર માટે ખજૂર પાકની મીઠાઈ ગયા હતા, જેમાં જીવાત અને ઈયળ જોવા મળી છે. આથી દુકાને આવીને ચીજ વસ્તુઓ ચેક કરતા તેમાં પણ જીવાતો જોવા મળી હતી. જો કે મારી દીકરીને હાલ ઉલટી થઈ છે, વધારે તબિયત બગડશે તો જવાબદારી પંડ્યા ડેરી ફાર્મની રહેશે તેવો આક્ષેપ કર્યો છે અને તેઓ ફરિયાદ પણ કરવાના તેવું કહેતા હતા. જ્યારે બીજી તરફ વેપારી આ બાબતે ગોળ ગોળ વાત કરી રહ્યા હતા. હવે મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ આવા વેપારીઓ સામે શું પગલાં ભરશે તે સમય બતાવશે, પરંતુ જેમણે આ પ્રકારનું ખાધું હશે તેમને જે શારીરિક નુકસાની થઈ હશે તેનું શું તેવો સવાલ પણ ઊભો થઈ રહ્યો છે.
પેકેટની અંદર જીવાતો બતાવી. આપણી દુકાનમાં રહેલ જે મીઠાઈ પડી છે એની અંદર પણ અમે જીવાત તમને દેખાડી.
એના ઈવળના વિડીયો ફોટા બતાવો, દેખાડો.
એ કોઈલો હોય હોય છે, ત્રણ ચાર કાઢી ગામડે.
વાળું તો બધાને ખવડાવો છો સાહેબ, આ કઈ રીતે આરોગ્ય હારે છેડા કરો છો તમે? આ માણસો હારે.
તપાસ કરો હવે કઈ થતા રાખજો વાળા. એને ફોન કરો આપણે.
મોટા મોટા સ્ટોર નાખી રોડ ઉપર બેસી લોકો બરોબર છે. તમે જે તોડો એમાં ઈવળ્યું છે સાહેબ.
બારના મારી.
ના, શેઠ ક્યાં પહોંચ્યા છે?
આવે.
ક્યાંથી?
તમારા બાળકોને તમે આવું કરતા નહીં હો કોઈને.
ના ના.
ઉપર મૂકી દો એને, એક પર જવા દો. મહેરબાની કરીને લોકોને આરોગ્ય ઘેડા ન કરતા.
હિંમતભાઈ, આની અંદર જીવાત નીકળી છે, શું કેવું તમારું?
આવે છે શેઠ, એટલે શેઠ આવે.
આ વસ્તુ આપ્યું ત્યારે તમે હાજરમાં હતા, શેઠ હતા?
બરાબર શેઠ.
એમને જ બતાવી ઈવળ.
તમે એમ નહીં, આ વસ્તુ તમને આપ્યું ત્યારે તમારા શેઠ હતા, તમે હતા?
શેઠ હું હતો.
તારે આ જીવાતો હતી જ નહોતી?
કેમ ભગવાન શેઠ આવે 2 મિનિટ.
શું નામ છે શેઠનું? નામ શું છે શેઠનું?
મારું નામ સંજયભાઈ જાદવ છે. અહીંયા પંડ્યા ડેરી ફાર્મ લાલ ટાંકીની બાજુમાં, ત્યાંથી છેલ્લા 7-8 દિવસથી હું મારા બાળકો માટે મીઠાઈ લઈ જતો. શિયાળાની ઋતુ હોવાથી અડદિયો પાક, ગુંદર પાક, ખજૂર પાક હું દર 1 કે 2 દિવસે અઠવાડિયાથી રૂટીન લઈ જતો. મારા બાળકોએ આ મીઠાઈ ખાધી પણ છે, મારા પરિવારે આ મીઠાઈ ખાધી છે. પરંતુ આજરોજ અમે એમાં મીઠાઈમાં ખજૂર પાકની અંદર અંગત નિરીક્ષણ કરતાં તેમાંથી મોટા પ્રમાણમાં જીવાતો મળી આવેલ. એટલે અમે બધી મીઠાઈઓ ચેક કરી તો બધી મીઠાઈમાંથી અલગ અલગ નાના મોટા જીવજંતુઓ અને જીવાતો હતી. એટલે દુકાને રૂબરૂ આવીને ચેક કર્યું તો દુકાનની જે મીઠાઈ હતી એમાં પણ આવી અલગ અલગ જીવાતોઓ જોવા મળેલ અને એ લોકો પોતે પણ સ્વીકારે છે કે ના ના ભાઈ, અમારી મીઠાઈમાં જીવાતો છે. તો મારું એવું માનવું છે, મારી સાથે તો અન્યાય થયો છે, મારા બાળકોએ આ મીઠાઈ ખાધી છે, એના આરોગ્ય સાથે આ લોકોએ છેડા કર્યા છે. તો આવા અનેક હજારો લોકો અહીંયાથી મીઠાઈ લેતા હોય તો તમામનું આરોગ્ય છે એ જોખમાય છે. તો મારું એવું માનવું છે કે આ લોકો સામે આવું છેલ્લી ક્વોલિટીની વસ્તુ વેચે એ બદલ એને કોઈને કોઈ રીતે અન્યાય થવો જોઈએ, બરાબર? લોકો સાથે જે અન્યાય થાય તો આ લોકોને પૂરતી કાર્યવાહી કરીને યોગ્ય કાર્યવાહી થાય એવું મારું માનવું છે.
મારું નામ પંડ્યા હિંમતભાઈ. મારે લાલ ટકે દુકાન છે, ફરસાણનું ને એનું છે મારું કામકાજ.
ગ્રાહકનો કાંઈક આક્ષેપ છે, અંદર કાંઈક જીવાતો નીકળે છે, શું છે?
એ મારો વર્ષો જૂનો એક કસ્ટમર છે, એને અહીંયા કાંઈક અડદિયો અને એ ડ્રાયફ્રૂટ શીખીને એવું કાંઈક લઈ ગયા હતા, તો એ લોકોની કાંઈ ફરિયાદ હતી તો તપાસ કરી છે અને જોયું છે બધું ભાઈ. એટલે એ એને હારે જ વાતચીત થઈ ગઈ છે વ્યવસ્થિત રીતે અને કસ્ટમરને સંતોષકારક જવાબ થાય તેવું કામ એને આપણે આપ્યું છે અને કાંઈ પણ માણસોથી ભૂલ રહી છે તેનો આગળ ધ્યાન દોરી અને વ્યવસ્થિત રીતે આગળનો વહીવટ કરીશું છે.